સુરતમાં આજે વરાછા રોડની મુલાકાતે મેયર અને કમિશનર સાહેબ શ્રી રૂબરૂ સ્થળની મુલાકાત લેતા નજરે પડી રહ્યા છે. આપણો માઇક ક્યાં ગયું કાનભાઈ? જે રીતે વાત કરવામાં આવે તો સુરતના બરોડા વિસ્તારમાં સુરત કમિશનર તેમજ સુરત મેયર શ્રી રૂબરૂ આ જે રોડ છે તેમની મુલાકાતે અહીંયા જોવા મળી રહ્યા છે.
તમારી દુકાને બધાને સીલ મારા જવાનું. આ બધી સીલ જ મારજો કાલે આ બધા.
જે રીતે દુકાનદારોને એક પ્રકારે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે કે જો તમે આવી પ્રવૃત્તિ કરશો તો તમારી દુકાનને સીલ મારી આપવામાં આવશે, એવી કડક સૂચનાઓ સાથે.
ના ભાઈ, એવું નથી. આનું અમને છે ને આપણે કાપડ આવ્યો ને ત્યારે ખબર.
સુરતમાં હવે લાગે છે દબાણ દૂર ચોક્કસથી થશે, કારણ કે મેયર પોતે જ આજે વરાછા મેન રોડ પર છે તે ચાલીને નિરીક્ષણ કરવા માટે આવ્યા છે અને સાથે કમિશનર સાહેબ શ્રી પણ અહીંયા આવ્યા છે અને મોટી સંખ્યામાં તમામ જે એસએમસીના અધિકારીઓ હોય એમને કડકથી સૂચનાઓ આપવામાં આવી છે કે જો તમે આજ પછી આ દબાણો દુકાનો આગળ કે ક્યાંય પણ દેખાશે તો દુકાનોને સીલ મારવા સુધીની સૂચનાઓ આપવામાં આવી છે. જે રીતે વાત કરવામાં આવે તો સુરતના મેન રોડના સીધા દ્રશ્યો છે. રોડ પરમાં રહેલ તમામ જે દબાણો છે તેને લઈને સુરત મેયર શ્રી અને સુરત કમિશનર સાહેબ શ્રી વિડીયોને શેર કરો, વધારે વધારે લોકો સુધી પહોંચાડો. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. સુરતના કમિશનર શ્રી તેમજ મેયર શ્રી બંને આ વરાછા મેન રોડ ઉપરના જે રહેલા દબાણો છે તેમનું નિરીક્ષણ કરવા માટે રોડ પર, મેન રોડ પર ખુદ કમિશનર સાહેબ શ્રી તેમજ મેયર સાહેબ શ્રી અહીંયા. જલ્દી જલ્દી ફટાફટ વિડીયોને શેર કરો, વધારે વધારે લોકો સુધી પહોંચાડો વિડીયો ફટાફટ, જેથી કરીને કાળા કાચ બ્લેક કાચ વાળી ફિલ્મ કમિશનર સાહેબને. કાનભાઈ આમાં આવે. હા, લાવો માઇક.
ના માઇક તો મેન માઇક આપણે આગળ વયા જાવ થોડા
હાલો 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 હાલો.
ખબર છે ભાઈ, અમને ખબર, અમે અમારી રીતે લઈએ છીએ.
તમામ જે અધિકારીઓ છે તે કાનભાઈ
આગળ એક રીલ્સ ઉતારી ગયો તો હાલો આવતો એવું હાલ્યો. લાવો ફોન લાવો તમે.
લાઈવ છે. કાનાભાઈ ને ઉતારી લો, કાનાભાઈ ને ઉતારી લો જલ્દી. ના લો લો, કાનાભાઈ ને ઉતારો જલ્દી. કાનાભાઈ સાહેબ ને હારે હાલે છે, લ્યો ને એક કટકો લઈ લો ને. બસ.
બધા વિડીયો ભેગા કરવા જો દસ દસ સેકન્ડ.
હાલ સુરતના હીરાબાગ ખાતે કમિશનર સાહેબ શ્રી તેમજ મેયર સાહેબ શ્રી રોડની સમીક્ષા કરવા માટે પહોંચી ચુક્યા છે ને.
એમની સાથે અમારા હમણાં સાથે રોજ કસરત થઈ જાય છે, બરાબર? રોજ કસરત થઈ જાય છે, બરાબર? ખાનભાઈ, લાઈવ વિડીયોને શેર કરો. આજે ખુદ કમિશનર સાહેબ અને મેયર સાહેબ બંને સુરતના વરાછા બ્રિજની સમીક્ષા કરવા માટે રૂબરૂ આવી રહ્યા છે. અહીંયા
એમાં લાંબો વિડીયો આડો લઈને ઓલા કટ જ મારે છે.
એને મેં બે બે લેવરાવ્યા,
મારો એક લાંબો વિડીયો લઈ લે ને મજા આવશે. તારો બીજા મોબાઈલ આમાં લઈ લે, હાલે લાંબો વિડીયો લઈ લે, આડો આડો.
એમાં નહીં આવે બરાબર. આડા આડા ફોન. અમારા પેજને ફોલો કરો, જેથી પળે પળની અપડેટ આપના સુધી પહોંચતી રહે. પેજને ફોલો કરો, વિડીયોને શેર કરો, તમામ લોકો સુધી પહોંચાડો. લાવો માઇક ઉપર.
ઓલે દઈ દે તું
હા હા
નજીક રાખો ને, ઉભા રહેજો. વિશાલ
હા,
ઊંચું રાખ.
બ્રિજ નીચેનું દબાણ હતું અને મહાનગરપાલિકા અને આજે કમિશનરશ્રી પણ આજે વિઝિટ પર આવ્યા છે અને અમે પણ તાજ મંગાવ્યો છે. કાયમી એનું નિરાકરણ કરવા અમે જઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસના સંયુક્ત ઉપક્રમે આ દબાણ ફરી નહીં થાય એની નિગરાની પણ રખાશે. આવનાર સમયમાં કોઈ નુસંસગીરી બ્રિજ નીચે નહીં કરે તે માટે આજે વિઝિટ કરી છે. અને આવનાર સમયમાં બ્રિજની નીચે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સુરત પોલીસ અવારનવાર એની નિગરાની પણ રાખશે. એટલે આપણે દબાણ બ્રિજ નીચેનું કાયમી દબાણ આપણે અત્યારે કાયમ માટે આ દબાણ ન થાય તેની કાળજીના ભાગરૂપે આજે મેં કમિશનરશ્રીએ વિઝિટ કરી છે. એટલે તમામ રોડ પર આજે સાથે ચાલીને અને જ્યાં જ્યાં ઇન્સ્ટ્રક્શન આપવાની હતી ત્યાં અમે આપી છે.
હા હા એક નહીં પકડે.
દઈ દે હાથ પતે છે.
ના ના, હા હા, રેડી રેડી, હાલ.
આજે આપણા વરાછા વિસ્તારમાં ખાસ કરીને જો શ્રીનાથ બ્રિજ છે, વરાછા વિસ્તાર થઈને આપણા કાપોદ્રા થઈને સરથાણા તક જાય છે, એના નીચે તો ગેરકાયદેસર રીતે જો લોકો વસવાટ કરતા હતા અને ન્યુસન્સ ક્રિએટ કરતા હતા, સાથોસાથ તેના બી ગઈકાલથી જો બે દિવસ, છેલ્લા બે દિવસ ડ્રાઈવ ચાલે છે મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે કે આ બધાને ત્યાં ખસેડવામાં આવેલા છે. સાથોસાથ સમગ્ર વિસ્તારમાં ચાહે અમે લોકો પેદલ ચાલીને મેયરશ્રી અને અમે લોકો બધા અમારી ટીમ જો એ સાથે ફરીએ છીએ જોવા માટે ક્યાં ક્યાં શું શું કરવાની જરૂર છે, ટ્રાફિક નિયમન સારી રીતે થાય એના માટે જો રોડ વગેરે પે જો પેચિંગ કરવાના હોય, લાઇનિંગ પટ્ટા દોરવાના હોય, ઝેબ્રા ક્રોસિંગ કરવાના હોય, આ તમામ ચીજો અમે લોકો જોઈ રહ્યા છીએ. સાથોસાથ આવનાર દિવસોમાં ઘણા બધા આ વિસ્તારમાં વર્ષોથી રોડ ઉપરના દબાણોને લીધે જો ટ્રાફિક બહુ તકલીફ પડે છે, આ દબાણો બી મહાનગરપાલિકા અને પોલીસ બંનેના સંયુક્ત ઉપક્રમે કન્ટિન્યુઅસ દરરોજ ડ્રાઈવ ચાલુ રહેશે. જો આજ અનુસંધાને ઘણા બધા લોકોને સૂચનાઓ આપવામાં આવી છે અને અમે લોકો એશ્યોર કરીએ છીએ કે જો વિસ્તારની જેટલા બી સમસ્યાઓ છે, જો વિસ્તારના લોકો આપણને જાણ કરે છે, આ તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે સુરત મહાનગરપાલિકા ટીમ અને સુરત શહેર પોલીસ ટીમ સાથે મળીને નિરાકરણ લાવશે.
તો આ હતા કમિશનર સાહેબ સુરત સિટીના તેમજ મેયર સાહેબ, જે કડક સૂચનામાં લોકોને તેમજ અહીંયા જે દબાણો કરતા હોય તેને સૂચના આપી, એક રીતે બાહેધરી આપી છે કે આજ
ચાલુમાં વચ્ચો
તો હાલ તો હીરાબાગ સર્કલ ખાતેથી કમિશનર સાહેબ અને મેયર સાહેબ
તો મારા સામે ધ્યાન રાખ્યું તો
બસ જી.
કુમારભાઈ ધાનાણી છે, વરાછાના ધારાસભ્ય છે, કમિશનર છે અને અત્યારે પોતે તમામને અત્યારે જે આપણે જોઈ શકીએ છીએ, તમામને પેદલ ચાલીને તેઓને તે બધું બંધ કરી દેવામાં આવ્યું છે. અને જ્યાં જ્યાં અત્યારે જે દબાણો દેખાય ત્યાં સુરત કમિશનર દક્ષેશભાઈ માવાણી અને તેની ટીમ અત્યારે રોડ ઉપર સૂર્યપુર ઘરનાથી લઈને સરથાણા જગતનાકા સુધી ટાઈલોની તપાસ કરી રહી છે. કાનાભાઈ મેર, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.
ચાલો તો વીડિયો વિડીયોને વધારે વધારે શેર કરો, તમામ લોકો સુધી પહોંચાડો અને અમારા પેજને ફોલો કરો. ધન્યવાદ.